તમામ વિદ્યાર્થી મિત્રોનું પેન્ટેડ પરિવારમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. કાલે ચાલો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. નમસ્કાર બધા વિદ્યાર્થી મિત્રોને. ચાલો, આજના લેક્ચરની શરૂઆત કરવી છે. એ પહેલા બધા વિદ્યાર્થી મિત્રો એકવાર જય હિન્દ કહી ગયો મને, લેક્ચરની અંદર જોડાઈ જાઓ. સરસ મજાનો ટોપિક આજે એક આપણે કાલે જેમ તમને એક વ્યવસ્થિત મેં એક ટોપિક ભણાવ્યો કે ભાઈ સ્તૂપમાં સાહેબ બહુ ભૂલ પડતી હતી, સ્તૂપની અંદર શું ભણવું જોઈએ, સ્તૂપ કેવી રીતે યાદ રાખવા જોઈએ, અમને તો બહુ અઘરું લાગે છે. તો કાલ સરળ ભાષાની અંદર તમને સ્તૂપ દેખાડ્યો પણ ખરા અને સ્તૂપને સમજાવવાની પણ એક કોશિશ કરી આપણે, બરાબર? આજે એક એવો જ એક ટોપિક છે, મંદિરની સ્થાપત્ય કલાનો ટોપિક છે અને એ મારે તમને ભણાવવો છે, બરોબર છે? અને એ ટોપિકનું નામ છે ગોપુરમ. ગોપુરમની સમજૂતી આજે દરેક વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ દસના વિદ્યાર્થીઓ, જે લોકો ધોરણ દસના વિદ્યાર્થીઓ છે એને આ ગોપુરમ ટોપિક બહુ પૂછાય છે, બરોબર છે? તો આ ગોપુરમ વિશે આજે થોડી ઘણી નાનો એવો ટોપિક છે, બરોબર છે, પણ મજા આવે એવો છે. એકવાર જોઈ લઈએ ને તો આપણને ખબર પડે. એનું કારણ છે આપણે બધા ઉત્તર ભારતમાં છે અને દક્ષિણ ભારતની મુલાકાત લીધી હોય તો ત્યાંના મંદિરો છે ને કંઈક તમને અલગ રીતે જોવા મળે. એ મંદિરનું બાંધકામ, એનું આર્કિટેક્ચર આખું આમ અલગ પ્રકારનું છે, બરોબર છે? એટલે આપણને સમજવામાં થોડીક અઘરા પડે છે, એ આજે નહીં પડે. બધા લોકોને પહેલા તો જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. તમામ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરીએ છીએ. આજે આપણે ટોપિકની શરૂઆત કરીએ ગોપુરમ. સાહેબ, આ ગોપુરમ વિશે પહેલા તો પ્રારંભિક માહિતી એ આપીએ. મેં તમને કીધું કે મંદિરની એક પ્રકારની સ્થાપત્ય કલા છે, બરોબર છે? મંદિરની શું છે? સ્થાપત્ય કલા છે. એનું બાંધકામની એક ઢબ છે, એક રીત છે. તમે જોજો, સ્તૂપનું બાંધકામ કંઈક અલગ રીતે છે. કોઈ મધ્યયુગની અંદર ઇતિહાસમાં જાઓ તમે, મુગલ સલ્તનત છે, દિલ્હી સલ્તનતની અંદર જોઈ લો તમે, તો એ લોકોના બાંધકામમાં પણ કંઈક અલગ વિવિધતા જોવા મળશે. એવી રીતે ક્રિશ્ચિયન લોકો, બરોબર છે, પોર્ટુગીઝો આવ્યા, એ લોકોએ બાંધકામ બનાવ્યા તો એની અંદર પોતાની અલગ છાપ બનાવી રાખી. એવી રીતે દક્ષિણ ભારતની અંદર આજે જે આ વાત કરું છું ગોપુરમ, એ ખાસ કરીને દક્ષિણ ભારતમાં જોવા મળતો. યાદ રાખજો, દક્ષિણ ભારતમાં તમે અહીંયા ગોપુરમ ગોતશો ને તો નહીં જડે કાંઈ. આપણે બધા મંદિરો અહીંયા જોઈએ છીએ એમાં ગોપુરમ જેવું નથી કાંઈ. હને દક્ષિણ ભારતની અંદર મંદિરોમાં જોવા મળતો એક ખાસ પ્રકારનો મંદિરનો એક સ્થાપત્યનો પ્રકાર છે.
અને આ ગોપુરમ છે ને, એક તમે કંઈક મોલમાં જાઓ, કોઈક સારા એવા સિનેમામાં જાઓ, તો તમને ખબર છે first impression is a last impression. આગળથી બહુ ભપકાદાર હોય એનું જે પ્રવેશ હોય ને, એન્ટર એન્ટર થવાનો જે માર્ગ હોય ને, એ જોરદાર એ લોકો શણગારે, બરોબર છે? આમ તમને આમ જોતા જ એમ થાય કે અહીંયા તો જવું જ છે. આપણે કેમ ઘણીવાર રેસ્ટોરન્ટ, ઘણીવાર રજાના દિવસોમાં રેસ્ટોરન્ટ બહાર જમવા જવાના આપણે વિચાર કરતા હોય તો આપણે બહાર લાઇટો જોઈને જઈએ, કારણ કે બહારથી આમ લાગે ને આમ જોરદાર ભપકેદાર, તો કે અહીંયા જવા જેવું ખરું, હે ને? તો દક્ષિણ ભારતની અંદર એ સમયની અંદર પાંડ્ય શાસકો, ચોલ શાસકો આ બધા હતા ને, એ બધા બહુ બુદ્ધિશાળી હતા. આપણા શાસકો બહુ બુદ્ધિશાળી હતા. એ લોકો મંદિરની બહાર પ્રવેશ દ્વાર, આપણે આજે પણ આપણા ગુજરાતમાં જુઓ તો આપણા ગુજરાતમાં મંદિરનો બહારનો ગેટ હોય જ છે ને, પણ એ એટલો બધો કલાત્મક નથી હોતો, એટલો બધો આમ તમને આમ આકર્ષણ પેદા કરે એવો નથી હોતો. પણ ના, દક્ષિણ ભારતમાં જાઓ ને તો તમને એમ જ લાગે કે ભાઈ ઓહો, એવો સરસ મજાનો સીડીદાર આખું પ્રવેશ દ્વાર હોય છે. અને આ પ્રવેશ દ્વારને જ શું કહેવામાં આવે છે? ગોપુરમ. ઘણા વિદ્યાર્થીઓ ભૂલ એ કરે છે કે ગોપુરમને મંદિર માની લે છે, ગોપુરમને ગર્ભગૃહ માની લે છે. નહીં બેટા, મંદિરમાં મંદિરની અંદર ગર્ભગૃહ, આ બે ત્રણ શબ્દ છે ને એ મારે સમજાવવા છે તમને. બે ત્રણ શબ્દ છે ને એની મારે તમને માહિતી થોડીક આપવી છે કે ભાઈ ભૂલ ક્યાં પડે છે વિદ્યાર્થીઓની? અરે ભાઈ, વિદ્યાર્થીઓની નહીં, હારા હારા લોકોની ભૂલ પડે છે. કયા કયા વિષયની અંદર, કઈ કઈ વસ્તુની અંદર? પેલા તો જુઓ, આપણે બધા અહીંયા મંદિરોથી પરિચિત છીએ. મંદિર તો મંદિરની અંદર તમને ખબર છે ભગવાન જ્યાં દેવી દેવતાઓનું સ્થાન હોય ને એને કહેવાય ગર્ભગૃહ, હે ને? એને કહેવાય ગર્ભગૃહ. એ ઉપરાંત તમને આ એક શબ્દમાં ગર્ભગૃહની ઉપર જે ઇમારત આવેલી છે, ગર્ભગૃહની ઉપર, એને કહેવાય છે વિમાન કહેવાય. શું કહેવાય સાહેબ? વિમાન કહેવાય. ઓલું આપણે પેલા કાગળિયા બનાવીને ઉડાડતા ઈ ને સાહેબ? ઈ નહીં, ઈ નહીં, ઈ નહીં હો, ઈ તો જરાય નહીં. વિમાન. અને ગોપુરમ છે, ગોપુરમ એ શું છે? મંદિરનો પ્રવેશ દ્વાર છે. શું છે? મંદિરનો પ્રવેશ દ્વાર છે ભાઈ, મંદિરનો પ્રવેશ દ્વાર. અને ખાસ કરીને ક્યાં જોવા મળે સાહેબ? દક્ષિણ ભારતમાં. દક્ષિણ ભારતમાં મંદિર હોય ને, આવી રીતે કંઈક મંદિર હોય સરસ મજાનું, બરોબર? આવી રીતે મંદિર હોય તો એનો બહાર પ્રવેશ દ્વાર હોય ને, એ એટલો બધો સરસ મજાનો આમ શણગારવામાં આવે, એને એટલો બધો કલાત્મક ગોઠવવામાં આવે, આપણને એમ થાય અમે મંદિરમાં જ છીએ. મંદિર તો પાછળ છે, આગળ શું છે? એ પ્રવેશ દ્વાર છે.
બરોબર છે? તમે જગન્નાથપુરીનું મંદિર લઈ લો, રંગનાથ સ્વામી ટેમ્પલ લઈ લો, મીનાક્ષી મંદિર લઈ લો, દક્ષિણ ભારતમાં છે ને આ બધા. આ બધા મંદિરોના બહારનો ગેટ જ એટલો બધો જોરદાર હોય, પહેલી જ ઇમ્પ્રેશન એટલી જોરદાર પાડી દે એ લોકો, પછી જબરજસ્ત જ હોય. બરોબર છે? તો યાદ રાખજો, મંદિરનો પ્રવેશ દ્વાર છે, દક્ષિણ ભારતમાં જોવા મળે. સાહેબ અહીંયા ભૂલ ન કરતા, એટલે મેં તમને આ વસ્તુ લખાવી કે ભાઈ વિમાન કોને કહેવાય અને ગોપુરમ કોને કહેવાય. મંદિરની અંદર ગર્ભગૃહની ઉપરનો ભાગ, ગર્ભગૃહની ઉપરનો ભાગ એને શું કહેવાય? વિમાન. જ્યારે મંદિરના પ્રવેશ દ્વાર છે, પ્રવેશ દ્વાર, એન્ટ્રી ગેટ, તમારો અંદર પ્રવેશવાનો માર્ગ, અને એ મંદિરની દિવાલ હોય ને ફરતે, એ દિવાલ ઉપર બનાવવામાં આવેલું હોય. ગોપુરમ છે બનાવવામાં આવેલું હોય મંદિરના પ્રવેશ દ્વારની દિવાલ ઉપર. મંદિરમાં ભગવાન તો પાછળ છે, હજી તમારે અંદર પ્રવેશવાનું છે, ગર્ભગૃહ સુધી જવાનું છે. આ તો માણસોને ફરવા જાય ને તો પેલા તો ઈ જ જોવે, ઓહો હોય ભગવાન ક્યાં સુધી ભોગી ગયો, એમ એમ જ તે. એ ગોપુરમ જ જોરદાર છે જોવા જેવા. તમે નેટમાં સર્ચ પણ કરી શકો ગોપુરમ, જગન્નાથપુરીનું મંદિર જોઈ લો તમે, મીનાક્ષી મંદિર જોઈ લો, રંગનાથ સ્વામી ટેમ્પલ છે એને તમે જોઈ લો. હાલો, એ તમે નહીં જોવું હોય તો કાંઈ નહીં, અહીંયા આપણે દેખાડીએ તમને, એમાં ક્યાં વાંધો છે? આ મને નથી દેખાડવાનો ભાઈ, આ આ દેખાડવાનું છે. જો આ હું આવ્યું ગોપુરમ, બરોબર છે? ગોપુરમને આપણે જોઈ લઈએ. ગોપુરમ વાળા મંદિર દક્ષિણ ભારતમાં જોવા મળે છે. સાચી વાત છે ભાઈ, ખૂબ સાચી વાત છે. જો આ ગોપુરમ છે. હવે આ ગોપુરમ છે ને, આ જો મંદિરના ગેટ છે, આ જો પ્રવેશ દ્વાર, આ થોડુંક ઉપર નીચે વયું ગયું છે. હા, આવા મંદિરમાં પ્રવેશ દ્વાર છે, અંદર પ્રવેશવાના. આ તમે ઉપર જુઓ ને તો મંદિર તો અંદર છે, હજી બહાર જ એટલું બધું સીડીદાર છે, સીડીદાર. આમ આમ ઉપર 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 જતા જાવ ને તો તમને આમ એમ જ થાય, બરોબર છે? આ પ્રકારનો એક સ્થાપત્યનો પ્રકાર દક્ષિણ ભારતની અંદર, અને એ સમયના શાસકો હતા પાંડ્ય અને ચોલ શાસકો. ખાસ કરીને પાંડ્ય અને ચોલ શાસકોએ નિર્માણ કરાવેલું. કયા શાસકોએ? ચોલ શાસકોએ. દક્ષિણ ભારતમાં જાઓ ને સાહેબ તો તમને આવા જ મંદિરો જોવા મળશે, બરોબર છે? આવા જ મંદિરો જોવા મળશે. ડન છે? કેટલા લોકોને ખબર પડી? સર હું જેમિલ. હા ભાઈ જેમિલભાઈ, સરસ. તો આ વસ્તુ તમે ખાસ યાદ રાખજો કે ભાઈ ગોપુરમ, બરોબર છે? હવે આપણે એક પછી એક ટોપિક એમાં જોઈ લઈએ. પીડીએફ ની અંદર લખાવેલું છે, આપણે એકવાર વાંચી લઈએ અને સમજતા જઈએ.
ભારતના સાંસ્કૃતિક વારસામાં શિલ્પ અને સ્થાપત્યનો જ એક ટોપિક છે ગોપુરમ. કાલે એક અગત્યનો સ્તૂપ સ્તૂપ વિશે માહિતી આપી આપણે. જો આ બધા એવા પોઈન્ટ છે, પરીક્ષામાં તમને કંઈક ને કંઈક બોર્ડના પેપર ખંખોળશો અથવા તો કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાના ટોપિક જોશો તો એમાં પણ આ મુદ્દાઓ પૂછાય છે. સાહેબ, એ મુદ્દા ક્યાંથી પૂછાય? તો આ પાયો હરખો હોય ને ભાઈ, તો આવડી જાય હો, આવડી જાય, યાદ રાખજો. જોઈ લઈએ ગોપુરમ એટલે શું? ગોપુરમ એટલે શું? એક પછી એક મુદ્દાને છંછેડીએ આપણે. યસ સર, ડન છે. કેટલા લોકોને સમજાય છે પેલા એ મને કહી ગયો. કેટલા લોકોને સમજાય છે ગોપુરમ? સમજાય ભાઈ? પરીક્ષામાં પૂછાય તો આવડે? બધા લોકો એકવાર જય હિન્દ. ચલો, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ. ઓકે, ચલો, બરાબર છે સાહેબ. ઓકે, આગળ વધીએ. ગોપુરમ એટલે શું જોઈ લો. વાસ્તુકલા અથવા તો મંદિર સ્થાપત્ય કલા. વાસ્તુકલા, ભારતીય મંદિર સ્થાપત્ય કલા અથવા વાસ્તુકલા છે એનો ઉત્તમ નમૂનો છે. ફરીવાર કહું છું, ગોપુરમ એ વાસ્તુકલાનો ઉત્તમ નમૂનો છે. ગોપુરમ એ દક્ષિણ ભારતમાં, જો અહીંયા બેટા મેં હમણાં જ બનાવ્યું, ગોપુરમ એ ક્યાં જોવા મળશે? દક્ષિણ ભારતમાં. ગોપુરમ એ દક્ષિણ ભારતમાં જોવા મળતો, ગોપુરમ એ દક્ષિણ ભારતમાં જોવા મળતો મંદિરનો સ્થાપત્યનો પ્રકાર છે. ગોપુરમ એ દક્ષિણ ભારતમાં જોવા મળતો મંદિરનો સ્થાપત્યનો પ્રકાર છે. ઓકે, ડન છે. આગળ ગોપુરમ, ગોપુરમ એ ખાસ કરીને દક્ષિણ ભારતમાં જોવા મળે ભાઈ. ગોપુરમ એ ક્યાં જોવા મળે છે? ખાસ કરીને દક્ષિણ ભારતમાં. ગોપુરમ ક્યાં જોવા મળે છે? ખાસ કરીને દક્ષિણ ભારતમાં જોવા મળે છે. ડન છે ભાઈ, ડન છે. ગોપુરમ એ દક્ષિણ ભારતમાં જોવા મળે. આગળનો ટોપિક, આ બધું મેં હમણાં જ સમજાવ્યું તમને, વ્યવસ્થિત સમજાવી દીધું, છતાં રિપીટ કરીએ એકવાર. ગોપુરમનું નિર્માણ ખાસ કરીને દક્ષિણ ભારતમાં, ગોપુરમનું નિર્માણ ખાસ કરીને દક્ષિણ ભારતમાં પાંડ્ય પાંડ્ય અને ચોલ શાસકોએ કર્યું. ગોપુરમનું નિર્માણ કોને કર્યું? દક્ષિણ ભારતમાં પાંડ્ય અને ચોલ શાસકોએ કર્યું. બરોબર. મંદિરનો સ્થાપત્યનો પ્રકાર છે, મંદિરનો પ્રવેશ દ્વાર છે. દક્ષિણ ભારતમાં મંદિરના પ્રવેશ દ્વારને જ ગોપુરમ કહેવાય છે. પછી જોઈએ, દુનિયાનું સૌથી ઊંચું ગોપુરમ રંગનાથ સ્વામી મંદિર. આ ઉપરાંત તમિલનાડુમાં આવેલું મીનાક્ષી મંદિર, તમિલનાડુમાં આવેલું મીનાક્ષી મંદિર, એમાં પણ શું છે? એમાં પણ ગોપુરમ જોવા મળે છે. એમાં પણ ગોપુરમ જોવા મળે છે. જો આ એનું, આ એનો તે ઓલો છે ફોટો, એનો જ મૂક્યો છે આપણે, મીનાક્ષી મંદિરનો જ મૂક્યો છે, મીનાક્ષી મંદિર. બરોબર. ત્યારબાદ રંગનાથ સ્વામી મંદિર. ડન છે. તો આ એવા મુદ્દા છે, આ બેટા એવા મુદ્દા છે કે જે પરીક્ષામાં ડેફિનેટ પૂછાય છે. હા, પૂછાય જ છે ભાઈ, પૂછાય એટલે જ આપણે ભણાવવાનું છે. પૂછાય એ જ વસ્તુ ભણાવવા આવશે Vivek Sir તમને. હા, Vivek Sir ભણાવે પૂછાય જ તે ભાઈ, પૂછા પૂછવા પૂછાય એવી જ વસ્તુ ભણાવી છો બેટા, બાકી ખોટી ચર્ચાઓ આપણને નહીં મજા આવે. ખાસ કરીને દક્ષિણ ભારતમાં. બરાબર છે, બરાબર છે મારા દીકરાઓ, હા એમ બરાબર છે, બરાબર છે. ચાલો બેટા, કઈ પ્રશ્ન હોય તો તમે એકવાર મને પૂછી શકો છો. તો આવો ટોપિક હતો, નાનો એવો હતો, સરસ મજાનો ટોપિક છે, અગત્યનો છે, ભલે નાનો છે પણ અગત્યનો. કાલે મેં તમને જો ભાઈ, કાલના લેક્ચરમાં મેં સ્તૂપ ભણાવ્યું, એની સાથે સંકળાયેલું છે ગોપુરમ. આ બેયને તમે કો રિલેટ કરજો. ગોપુરમય અલગ છે, સ્તૂપય અલગ છે, બે ભેગું ન કરતા. અને વિમાનય અલગ છે, ઓલા કાગળિયામાં ઉડાડીને આપણે વિમાન ઉડાડતા ઈ નહીં. આ પેલા હું ચોખવટ કરું, પછી તમે પાછા પેપરમાં લખશો, અમે જોશું ત્યારે એવું આવે કે સાહેબે વિમાનની વાત કરી હતી. એવું નહીં બેટા, એવું નહીં. આ વિમાન એ મંદિરની અંદર ગર્ભગૃહની ઉપરમાં આવેલો ભાગ છે, એને વિમાન કહેવાય. હા, વિમાન કહેવાય, બરોબર છે. ભારતનું સૌથી મોટું ગોપુરમ કયું છે? કીધું મેં, રંગનાથ સ્વામી ટેમ્પલ.
ડન છે? તો આ ટોપિક છે, એમાં કંઈક તમારા ક્વેશ્ચન હોય તો પૂછી લ્યો, બાકી આપણે અહીંયા એને વિરામ આપીએ. હવે જ્યારે આપણે ટોપિક આગળ ભણશું ત્યારે કોઈક એવો ટોપિક સાથે આવશું, એવા મુદ્દા સાથે આવશું જે તમને અઘરો લાગે છે, બરોબર છે? એવા જ મુદ્દા ભણાવવાના. જો તમને નાલંદા વિદ્યાપીઠ ભણાવી દીધી, તમને મહાન આચાર્ય રસાયણ શાસ્ત્રી વિશે, આચાર્ય નાગાર્જુન વિશે અલગ ભણાવ્યું, આર્યભટ્ટ પરીક્ષામાં પૂછાય આર્યભટ્ટ વિશે અલગ ભણાવ્યું. લાઈવની અંદર લાઈવની અંદર વિદ્યાર્થી મિત્રો જે લોકો રેગ્યુલર રહેશે ને એને પરીક્ષા સમયે ખબર પડશે કે આ સાહેબ લાઈવ કરતા હતા ને એની અંદર આ મુદ્દા કેમ લાવ્યા, આખી ટેક્સ્ટ બુકમાં બીજું કેમ ન લાવ્યા, એ તમને ત્યારે ખબર પડશે. આપણે પ્રૂફ દઈશું કે ભાઈ જો આ બધા મુદ્દાઓ કરાવ્યા હતા લાઈવની અંદર, યુટ્યુબના વિદ્યાર્થીઓને કરાવ્યા હતા, યુટ્યુબના વિદ્યાર્થીઓ સુધી પહોંચે એટલા માટે, હે ને? તો તમારે માત્ર ને માત્ર નિયમિત રહેવાનું છે. એક બુક રાખવાની, પેન રાખવાની, સાહેબ જે સમજાવે એ સમજવાનું, ન સમજાય પાછું રિપીટ ટપકારો, બરોબર છે? મૂકવાનું નથી થતું, મૂકવાનું થાય નહીં, બરોબર છે? તો બધા લોકોને સમજાઈ ગયું, બધા એમ કે છે બરોબર છે. તો કાલનો લેક્ચર હવે નવમા ધોરણમાં આવશે, બરોબર? કાલે છે એ નવમા ધોરણમાં આવશે. આવતા સોમ મંગળવારે ફરીવાર કંઈક આપણે નવા લાઈવ સાથે આવશું. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, ધન્યવાદ, ભારત માતા કી જય.